રામ રામ માતાજી, તમારા ચરણોમાં મારા અને મારા પરિવારના ખૂબ જાજા રામ રામ. માતાજીએ મને સિકોતર માતા જાહેર કરી હતી અને સિકોતર માતાનો માતાજી એક રસ્તો કરાવરાયો ને પછી મારા અડધા અંગને શરીરમાં ખંજવાળ દરરોજ આવતી હતી અને મેં એટલી બધી દવા કરાવીને તો કોઈ દવાથી મળતું નહોતું, પણ જેવો માતાજીએ રસ્તો કરાયો ને તો આજ 5 દિવસ થઈ ગયા શરીરમાં ખંજવાળ આવતી નથી. દેવનો સાચો વ્યવહાર થયો. અને હું તો બધા ભાવિકને એક જ વિનંતી કરું છું કે માતાજી જે તમને વ્યવહાર બતાવે એ સમજો અને પછી વ્યવહાર કરો તો તમને તમારી માતાના શરણ સુધી ઢબુડી માતા લઈ જશે. હા,
મટી ગઈ.
ઢબુડી માના આશીર્વાદથી માતાજી વ્યવહાર સાચો બતાવ્યો ને એટલે મટી ગઈ.
એનું દુઃખ મટે ને એ અસંભવ, એનું દુઃખ મટે નહીં, કારણ કે એના દેવને એના ગુના એવા હતા.
ના મટે. હા માં,
પણ એ મારો બતાવેલો એક ન્યાય, એક શિકોતર માતાનો ન્યાય, એને કરવાથી એની આ કેટલી પીડા હતી, પીડા અને આરામ પડ્યો ને કેટલાય સમયથી એ શિકોતર માતાનો હાસો ન્યાય થઈ તારા માટે ન્યાય થઈ.
હા માં, હા માં, હા માં. દવા તો એટલી કરી, એટલી બધી દવા કરી કે હું દવાખાના બદલાવું, એક દવાખાને જવું ત્યાંથી ન મટે બીજે, બીજે નહીં મટે ત્રીજે, પછી છેલ્લે હું કંટાળી ગયો. મેં કીધું હવે આ ઢબુડી માતા સિવાય કોઈ મટાડી નહીં શકે કીધું, અને મટી ગયું. આજ 5 દિવસથી આ શરીરમાં ક્યાંય ખંજવાળ કે એવું કોઈ આવતું નથી, ચાઠા થઈ જતા શરીરમાં. માં તમારા આશીર્વાદ.
ખાઈ નથી શકતી માં, કંઈ જ ખાઈ નથી શકતી હું. કંઈ બી ખાઉં ને તો તરત જ ઉપડી જાય માં. ક્યાંય જઈ ના શકું, ક્યાંય અને ખંજવાળ ઉપડે ને હું રહી જ ના શકું માં. એવી ખંજવાળ ઉપડતી મને. રોવું માં, હું બેઠી બેઠી રોવું કે મને આ કેમ થાય છે. દવા ગળું ને ત્યાં સુધી 5 મિનિટ મટી જાય, પછી હતું ને એવું ને એવું પાછું થઈ જાય માં.
હવે તો માં કેરી ને એવું બધું ખાય, ખાટી કેરી છાશ ને એવું ખાય તોય ખંજવાળ નથી ઉપડતી માં. હવે તો 5 દિવસ થઈ ગયા.
ઉતાર ભલે હવે તો અબલી ખાવા દેજે ને હું ફેર પડે દીકરા.
હા માં, તમે અમારા જોડે માં. મારું નામ હિરેન છે, હું સુરેન્દ્રનગરથી આવું છું.
મારું નામ ધ્રુવી હિરેનભાઈ છે.
ભલે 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 ભલે. કોઈ ઝોપડી હોય, અખત ઝોપડી હોય કે જહુ ઝોપડી હોય કે 84 ખાતાની મસાણી મેલડી હોય કે ભલે મળદો ખાવા વાળી મસાણી મેલડી હોય, ભલે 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 રામ, ભલે ભલે ભલે.
16 મેટર છે, 9 મંગળ અને આ.
કોઈ પિયર પક્ષના હોય કે કોઈ ન્યાયવાળા દેવ હોય, દેવ ગમે તે હોય, અખત ઝોપડીથી વધારે વધારે ભલે લાલભાઈ ફૂલભાઈ માતા હોય દીકરા, પણ એ ન્યાયથી હોય ને, એના ધણીને કેવરાયું હોય અને એનો ધણી એના ધણીને ન્યાય આલવાનું ધણીએ કીધું હોય અને હોમા ધણી એ ન્યાય લેવામાં અનાગતિ કરતા હોય કે હરખો જવાબ ના આલતા હોય ને, તો ભલે અખત ઝોપડીનો બાપ હોય ને, એને વાળવાની જરૂર ના પડે મારે. એને કહું કે હેડ, એટલે એને હેડવું પડે દીકરા. તમને તો અનુભવ ને, ક્યારે કોઈથી કાકડા સુઈને વાયણ કર્યા ખરા? ક્યારે કોઈ સફેદ કપડું બાંધી અને ઘરના સભ્યો ટોળું વારીને બેસાડી અને લીંબુ સુયા ખરા? અગરબત્તી ક્યારે કરી નથી. ખાલી મારો હાથ પર કે હેડ, એટલે એને હેડવું પડે ગોડા. આવો રૂપાલ જોગણીનો આ સુધી એક પણ વ્યક્તિ બતાવ. મારા દીકરાના અંગૂઠે, જમણા જમણા પગના અંગૂઠે હનુમાનજીના વસન હે દીકરા. વસન વસન પડે સેવા કરી, લોક સેવા દીકરા. વાત વાતમાં એક વાત યાદ જાય ને તો બધા બતાવું જયંતિ 500 ભુવા બેઠા હોય ને, પણ એ આ સુધી કોઈનું ખરાબ ન થાય એવા ધ્યાન રાખ્યા. પણ મુક્તપુરા ચેલેન્જ મારતી નથી માતા ક્યારે, પણ મારા દીકરાની ભક્તિના કારણે કદાચ 500 બેઠા હોય કે 1000 બેઠા હોય ને, કોઈનું પોદું હલવા ના દે રૂપાલ જોગણી દીકરાની.
કોઈનું હલવા ના દ્યું, કોઈનો દોઢ પડવા ના દ્યું. હું ડાબે ને જમણે, હું ડાબે મશાણી મેલડી અને જમણે રૂપાલ જોગણી. હું ભૂલભાઈ માતા ચારે ગુંડ ભરવા વાળી જોગણી દીકરા. આર આગળ મોમાને ભટિયાણી માતા, દુનિયા મારો દીકરો ભરે ને હું હારે હારે રહેવા વાળી ભટિયાણી માતા દીકરા. આ પણ આવા શબ્દોથી કોઈને મોટા બોલ લાગે દીકરા, એટલે આજ સુધી ક્યારે કીધા નથી. પણ દરેક વાતો ક્યારે એનો સમય હોય ને ત્યારે આવે લખમણ.
આપણા ભાવિકોએ આપણે ખૂંખાર મેલડી વિશે દરેકે બોલ્યું, પણ માએ આજ દિવસ સુધી એની નિંદા નહીં કરી કે કોઈ શબ્દ નહીં બોલ્યો. ફક્ત એક જ વાત કરી છે કે એક દિવસે એને હું મારા અહીંયા હા માં, બસ આજ કેવું તું મારે માં, હા માં, માં નિંદા કરવાની જ ના.
લખમણ મારું સત લૂંટાય, કોઈની નિંદા કરવાથી સત લૂંટાય. દુઃખ થાય ને તો તમે ગાડો બોલો, મને તો એ આવીને ખાલી પગે લાગે ને તો હજી આશીર્વાદ આલું માતા હું. જેને જેને
માં, તમે કહો છો કે ગમે ગુનેગાર હોય કે ગમે આશીર્વાદ આલી અને માં એને માફ કરો, પણ મારી એ માફ કરવા યોગ્ય નથી. માં લાખો પબ્લિક લઈને બેઠા હોય, એમના ગુરુનું નામ વારે ઘરે એમને કહેવું પડે કે મારા ગુરુ રૂપાલ જોગણીમાં ઢબુડીમાં છે. અત્યારે ગમે એટલી પબ્લિક લઈને બેઠા હોય, તમારા વિડીયોના માધ્યમથી માં એ બધા વિડીયો જોઈ જોઈને માં પ્રવચન કરે, બાકી દુઃખ મટાડી શકતા નથી. કોઈ નવો પ્રશ્ન આવે ને તો માં એ કહી શકતા નથી. અત્યારે હાલ મારા જે સગાવાલા છે કે અમે આટલા સમયથી જઈએ છીએ પણ અમને અમારો જવાબ મળતો નથી કે વાતચીત થતી નથી. હું કહું વાતચીત નહીં, એમનો પદ્ધતિ ખાલી વિડીયો જોઈને જ્ઞાન જ લીધું, બાકી કંઈ મટાડી શકવાની હેસિયત નથી એમની. એ તો રૂપાલ જોગણીના વિડીયો જોઈને તૈયાર થયા. બીજી એમની જોડે કોઈ દેવ એવું બોલવાવાળું દેવ નથી, પણ રૂપાલ જોગણીના જ્ઞાન પ્રમાણે બધાને જ્ઞાન આપી અને ખાલી કરી રહ્યા છે બધું. રામ રામ મારી, બીજું કોઈ એવું સત નથી એમની જોડે માં.
માં આપણે કોઈની નિંદા કે કોઈ વસ્તુ નથી કરતા, જનરલ એક જ વસ્તુ અભી હાલ આવી ગયો છે સ્ટેજ ઉપર. માં કોઈ પણ વ્યક્તિ ચેલેન્જ કરતા હોય ને, કોઈ પણ, હું નામ નથી દેતો, આ જે ખણ આવતી હતી ને બેનને, આ ખણ આવતી હતી ને, જો ખણ કોઈ મટાડી શકે ને તો એનો હું ગુલામ થઈ જાઉં. માં કોઈની તાકાત નહીં, ચાર ચાર એસીની વચ્ચે બેનને બેસાડે અને એ જો બેન સહન કરી શકે, એ બેનને ખબર હશે કેટલા ટાઈમથી કે જેના ટાઈમથી હશે. માં ખણને જે ખણવાનું જે આવે છે ને એ તો રો રો કરે, માં એની તાકાત નથી સહન કરવાની. કોઈ પણ ગમે તેટલી ગોળીઓ ખાય ને તો એ તો 104 તાવ હોય ને તો સહન કરે, પણ માં ખણ કોઈ સહન ના કરે. માં એટલી તકલીફ હોય અને માં તમે એ દુઃખ દૂર 10 મિનિટમાં ખાલી કહેવાથી જ આ કરજો તે કરજો, માં એવું તો કોઈ ના કરી શકે બહારના કોઈ. માં રામ રામ.
આ બાજુથી ને, આ બાજુથી ને, આ બાજુથી બધાને એવું લાગતું હોય તો બધા આ બાજુ આવો, આ બાજુ આવો, પછી કહો જયંતિ. હવે એક પગ ઉપર ઊભા રહીને 107 આકડીના ફૂલની માળા બનાવવી. ખાલી 107 નહીં પણ ખાલી 7 પરોવીસો કો ખબર પડે એક પગ ઉપર. મારી વસ્તી મને ભૂલભાઈ માતાને ઓળખતી નથી ને, ત્યારે મારા દીકરાએ હનુમાનજીની ભક્તિ કરી. હું સાક્ષાત રોકડીયો હનુમાન મળ્યો દીકરા એને, પણ કડીઓમાં કોઈ વાત મોને નહીં, પણ એના વસન દીકરા. લોકોના ઇતિહાસ કહું, મારી વસ્તીના ઇતિહાસ તમને હું કહેવા દીકરા, પણ ભક્તિ કરી એમને અને ફળ પડ્યા તમને દીકરા. તમારી પાસે હારી તલવાર હોય કે હારી બંદૂક હોય ને, એને સલાવાની ના હોય દીકરા, હારી જગ્યાએ સલાવાની હોય દીકરા. એને જો તો સલાવાય નહીં. પણ એ વધારે કેવું બરાબર લાગતું નથી મને. પણ ભક્તિમાં જેટલી શક્તિ હોય ને એટલી મંત્રોમાં નથી. ભક્તિમાં પ્રાર્થનાથી થાય અને મંત્રોમાંથી વિધિથી થાય, વિધિ વિધાનથી થાય, અને થાય તો એક જ થાય, અને ભક્તિમાં કંઈક થાય.
ભક્તિમાં દરેક કાર્યો થાય, સફળ થાય, તમારી ઈચ્છા પૂરી થાય. તમને ખબર ના હોય, તમને ખબર ના હોય કે આફત આવશે, તો ભક્તિમાં શક્તિ એટલી હોય કે આફતની ખબર પડી જાય. મંત્રોમાં ખબર પડતી. ભક્તિમાં થોડી વાર લાગે, પણ સમયની રાહ જોવાની હિંમત હોવી જોઈએ, હોય ને? પણ હિંમત કોઈ હોતી નથી દીકરા. મારા શબ્દો મોટા લાગે નહીં ત્યારે કોઈ હમણાંની ફરીથી વાત પૂરી કરી નાખો દીકરા, કોઈના મનમાં ન રહી જાય. પણ એ શબ્દમાં અહંકાર લાગે દીકરા, અહંકાર દીકરા. પોતાની પાસે શક્તિ કેટલી એ ક્યારે કોઈને બતાવી નહીં દીકરા. બંદૂકમાં ગોળી ના હોય ને ખાલી બંદૂક બતાવો ને તો હમા વ્યક્તિ ડરે. એમાં ગોળી છે કે નહીં એ જોવાની જરૂર નથી. ઈ તો હમું ચક્કર ફરતું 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 બધાની વચ્ચે આવવાનું હતું એ. હા, અને ઈશારો કર્યો કે જા થોડું પાછી જા, તો એ પાછું પડી ગયું, પાછું એમને એમ પાછું ચક્કર મારી ગયું દીકરા. તમે એને બાથ ના ઘાલી શકો, એને પકડી નાખો, પણ હું દેવી શક્તિ તો કરી શકું ને. ધક્કો તમારે કોઈ ફોર વ્હીલ રસ્તામાં પડ્યું હોય તો ધક્કો મારીને બાજુમાં લઈ જાઓ. આને કોણ પકડે કહો, આને કોણ ધક્કો મારે? આ લુણાવાડા વાળી વાત તો બધાને યાદ રહી ગઈ દીકરા. તું શાંતિ રાખ ને, આને તાળા મારો મોઢે.
રામ રામ માડી. રામ રામ માડી, જય ઢબુડીમાં. માં લુણાવાડી ગાદી ઉપર અમે આયા હતા માં, અને અનુભવ કર્યો હતો.
કે તે જાહેર બી એવું તમે કર્યું હતું કે આ જગ્યા બી રાફડાવાળી છે. અમે નજરે સાપ બી જોયો હતો ત્યાં, અને ત્યાં ઝીણો ઝીણો વરસાદ બી ચાલુ હતો. અને અમને પોતાને એવું લાગતું હતું કે વાવાઝોડાનું એંધાણ હતું પહેલાંથી જ, અને વાવાઝોડું 100% આવ્યું હતું માં. ત્યારે ગાદી બી ચાલુ હતી માં, અને વાવાઝોડું એટલું બધું તોફાન આગળથી દેખાતું, કંઈ દેખાતું જ બંધ થઈ ગયું હતું. પછી અમને પોતાને ભય થયો હતો કે હવે અમારી હાલત શું થાય અને મંડપની શું હાલત થાય. આમ હા ચાલુ હતો ઝીણો ઝરમર વરસાદ, અને અમને પૂરેપૂરી એવો વિશ્વાસ હતો કે જો વાવાઝોડું અહીંયાથી નીકળે ને તો એક બી મંડપની ચાદર કોઈ દિવસ રહી જ નહીં, એટલું બધું તોફાન હતું માં.
એક બાજુ વરસાદ ચાલુ હતો ને
પણ ત્યારે અમને તમારી ઉપર વિશ્વાસ હતો માં, કારણ કે હાચવવાળી માં જોગણી હતી અને લઈ જવાવાળી માં જોગણી હતી. અને આજે બી ક્યાંય બીથી નીકળો તમે, ખાલી ખોટું નહીં બોલવાનું, ખાલી ક્યાં જાઓ છો ત્યાં ઢબુડીમાં એ જાઉં છું. અમે પોતે અત્યારે આ રિંગ રોડથી આવતા હતા, 3 સવારી આવતા હતા, તો પોલીસવાળા ભલે પોલીસવાળા હોય, મારી માં ઢબુડી બેઠી, હાલો હાલો જવા દો, ખાલી માં ઢબુડીનું નામ કાપી છે. અને એ અનુભવમાં અમે ત્યાં લુણાવાડામાં કર્યો હતો કે ચાદર બી ના રહે, એક વાંસ બી ના રહે, બધું ઉલારી નાખે એવું. અને માં ખાલી આમ જ કર્યું હતું માં, આખું તોફાન પલટી નાખ્યું હતું માં. એ તાકાત તો માં તારી જ છે. અને હમણાં તમે જે કીધું માં કે અહંકાર લાગે, તમારે કહેવાની જ જરૂર નહીં, અમને તો અનુભવ છે માં, કેવડી મોટી માં બેઠી છે એમ. અને પુરાવા છે માં, ગમે તેવું કામમાં એવું નથી કે અહીંયા આવીને બેસી ગયા બરોબર ના, ઘરે ઘરે સમરણ કરો માં, અડધી રાતે કરો, હાથ ગોદરા ઓઢીને કરો માં, રૂપાલ જોગણી સાંભળવા વાળી છે. એમાં અમારા પોતાના અનુભવ છે માં. હમણાં કીધું ને કે કોઈ દિવસ અગરબત્તી ગમે તેવું ન્યાય મોટો છે માં, તારા સાનિધ્યમાં કોઈ દેવ નહીં મોટું, ન્યાય મોટો માં. અને હમણાં જ મજાની મેલડી મેં મોકલી હતી માં. તમે કીધું હતું કે અમે વાળો ધણી નહીં તૈયાર તો વાંધો નહીં, ટેન્શન ના લે, ખાલી આટલું કરજે માં. અને ધીજ હોત પૂરી કરી નાખી માં, કે બે ગાય એક નહીં કારી, એવી માં સબૂત અંગાથી દેવાળી. પણ વિશ્વાસ પોતાના હોવો જોઈએ માં ઉપર, તો આ કાર્ય સફળ થાય છે, નકર થતું નહીં. અને જે જ્ઞાન માએ જે જ્ઞાન આપ્યું છે ને, એ તો જૂના વિડીયો જોવાના ચાલુ કરી દો, જૂના વિડીયો, એમાં એક એક દેવનો, એક એક દેવનો કયો વ્યવહાર, કેટલું કઈ રીતના વ્યવહાર કરો ને, એ માએ આમ ક્લિયર લખીને જાણે મૂક્યો ને એ રીતના કીધેલો છે. કોઈ ભુવાની જરૂર નહીં, કોઈ ભુવાની, ખાલી રૂપાલ જોગણીમાં ચેનલમાં મહેશ વિપુલ ચેનલ જોવાની 2018થી ચાલુ કરો, એક વિડીયો 10-10 વખત જુઓ. ખાલી આમે વાળો એમ કે મને આટલી તકલીફ છે, તમને પોતાને ખબર પડી છે કે આ જ દેવ છે એમ, એની ગેરંટી. મેં હમણાં જ એક ભાઈને કીધું હતું કે એના ઘરમાં રોજ ઝઘડા થતા હતા. હું કહું ખાલી નિવેદ આપ ચિકોતર માતાનું, ઝઘડો બંધ, ગેરંટી. એ કે મારું બૈરું જ નહીં માન. હું કહું ચિકોતર માતાને તું પ્રાર્થના કર કે માં આ એમ કે ને કે હું બનાવું તો તને જમારું. ત્રીજા દિવસે એને બૈરાએ સામેથી કીધું કે લાવ હું બનાવું નિવેદન, તમે ચિકોતર માતાને જમાડો, માં ઝઘડો બંધ. કોનું આ કોનું જ્ઞાન માં? તારું જ્ઞાન, તારું જ્ઞાન માં. ના હું મટે માં, દેવ મોટું નહીં માં, ન્યાય મોટું માં.
આવું સાનિધ્યમાં તમારા સાનિધ્ય સિવાય ક્યાંય જોવા નહીં મળતું માં, અને સાંભળવા બી ના મળે. બોલો રૂપાલ જોગણી માત કી, Dhabudi માત કી. માં ગમે ત્યારે સાનિધ્યમાં આવું તો માઇક પકડવાનો બહુ શોખ માં, બહુ. પાછળ બેઠો તો માં ધીમે ધીમે આવતો રહ્યો માં આગળ, તારી દયામાં.
ભલે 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 ભલે.
મારું નામ રાજેશભાઈ પ્રજાપતિ, આમ વતન ઈડર છે, સાબરકાંઠા. માં જે ગામના છે એ ગામથી જ હું આવું છું. માં તારી દયા બહુ, અને અહીંયા અમદાવાદમાં રહું છું અત્યારે.
ભલે ભલે ભલે.
જય. બરાબર. માડી, આ મારા દેરાણી છે, એમને વીમો પાસ થતો નહોતો માડી. ગમે એટલું કરીએ તો વીમો પાસ થતો નહોતો માડી, અને એમને 25 લાખનો વીમો માડીએ પાસ કરી આપ્યો. ઘરનો લોન જે અશક્ય વસ્તુ શક્ય કરી આપી મારી માડીએ માં. અને નોંધારાના આધાર છે માં, એમને કોઈ નથી માં. મારા બે લવકુશને નથી દાદા કે નથી પપ્પા માં, કોઈ નથી માં, એટલી દાદી છે અને મમ્મી જ છે માં. અને માડીએ 25 લાખનો ફાયદો કરી આપ્યો, 25 લાખનો.
કેટલો? 25 લાખનો
હા, એમનું ઘર બચાવ્યું માં. જો બેંકમાંથી વીમો ના મળ્યો હોત તો એમનું ઘર વેચવા વાળો આવતમાં.
જય ઢબુડીમાં. વીમામાં બેંકે ભૂલ કરેલી લેવામાં, એટલે નોમિનીની નોમીએ મેન વ્યક્તિની જગ્યાએ નોમિનીનું નામ આવી ગયેલું હતું, એટલે વીમા કંપની પોસિબલ નહોતું, ના જ પાડતી હતી. પણ માની માનતા અને માની કૃપાથી એ અશક્ય વસ્તુ શક્ય બની માં. એટલે એની આ વીમો મળ્યો અને એ ક્લિયર થઈ ગયું.
વીમો મળ્યો
જોગણીમાંનો ગરબો અને ભટિયાણીમાંનો વેડો માં માન્યો છે માં એમને, તો સ્વીકાર કરજો માં એમનો.
તમને મળ્યા 25 લાખનો વીમો, બરાબર.
હા.
માઇક, નામ શું બેન?
ભૂમિબેન, ભૂમિબેન તારકભાઈ પટેલ, અંકલેશ્વરથી.
ક્યાંથી? બરાબર. 25 લાખનો વીમો પાક્યો એટલે ગરબો અને વેડો.
હા, ગરબો અને વેડો માન્યો તો ભટિયાણી.
વેડો.
અને માડી, આ મારા દિયર છે, એમનો મેં પણ ભટિયાણી માતાનો વેડો માન્યો હતો કે માં એમને 25 લાખની વીમો પાસ થઈ જશે તો હું પણ વેડો ચડાવીશ માં, તો સ્વીકાર કરજો માં. માં એ નોંધારા છે માં, આવડા આવડા દીકરા છે માં એમને.
ભલે ભલે ભલે.
રામ રામ,
ભલે રામ.
જય ઢબુડીમાં. માડીના પરચા તો આપણે કળિયુગના અંદર જીવતા જાગતો જે માડી કહેવાય ને, કે એ 200 300 વર્ષ ગમે એટલા વર્ષનું હોય, કોઈ બી દુઃખ હોય તો એ મારી પલમાં બતાવી દે તમને કેટલું. અને કોઈ બી ન્યાય કે વ્યવહાર, મારી ન્યાય વ્યવહાર અને એમની જીવન વચનબદ્ધ આપણે અહીંયા શીખ્યા આપણે ગુરુ માતા જોડે, અને એમનો પાલો પકડીએ એક એક ક્ષણે કોઈ બી વસ્તુ મારી કહી તો એનો ઈશારામાં આપણને ખબર પડવી જોઈએ, અને મારીનો પાલો પકડીશું તો દરેક જગ્યાએ આ મારી અશક્ય વસ્તુ બી એમને ક્લિયર કરી.
અને એ સિવાય મારી જેમ હમણાં જે વડવાળા દેવની વાત કરી, મારીએ મને એક ક્ષણમાં કીધું કે ભાઈ અહીંયાથી હટી જાઓ, અને હું હટી ગયો મારી, તો એના પછી ઘણું સારું સારું છે. પણ મારીના આશીર્વાદ, મારી જે બી વિડીયો જોઈએ અને વિડીયોના અંદર જે ખબર પડે અને ના ખબર પડતી હોય તો મારી ગમે ત્યારે ના કશું એમનો જે સલાહ હોય તો આપણે પારવાની આવે છે. પણ મેન વસ્તુ ન્યાય વ્યવહાર અને ભલભલા ગુના હોય એ માત્ર 94 5 રૂપિયાની ચોકલેટના અંદર મારી કોઈ મોટા કોઈ વ્યવહાર બતાવ્યા નથી, એટલામાં ક્લિયર થઈ જાય. જય ઢબુડીમાં, જય મારી રૂપાલ જોગણીમાં.
ભલે ભલે.
ભટિયાણી.
ભલે અંકલેશ્વર વાસી.